આસો પાલવનો ઝાડ કે
એ રાધા ગોરી આયુ તારો ભાત કે નિયા બેસી જમશું રે લોલ.
રાધા ગોરી આયુ તારો ભાત કે નિયા બેસી જમશું રે લોલ.
કે પ્રભુજી રાધા ગોરી સામે કાંઠે છે ધેન કે ધેન પાછા વાર જો રે લોલ.
રાધા ગોરી સામે કાંઠે છે ધેન કે ધેન પાછા વાર જો રે લોલ.
એ રાધા ગોરી સામે કાંઠે છે ધેન કે ધેન પાછા વાર જો રે લોલ.
રાધા ગોરી સામે કાંઠે છે
મારી મારી અવરા સાવરી
રાધાજીને ચટકે
એ ઝીણા ઝરમર વરસે મેઘ પ્રભુજી ભીંજાય બારણે રે લોલ.
ઝીણા ઝરમર વરસે મેઘ પ્રભુજી ભીંજાય બારણે રે
હાલો.
ગોવાળિયા
ભૂલથી આવ્યો.
એ હાથ માથે લાકડી મોટી પાઘડી વાળા.
ના, ભૂકો કરી નાખતા જાઓ એટલે હાલ્યું.
હા, બધાયમાં નાખી દો.
ભૂકો કરી નાખતા જાઓ, હાલ્યું. રહીજ ગૌશાળાની અંદર સત્સંગ મંડળની બહેનો દ્વારા લાડુનું ભોજન આજ રોજ ઋષિ પંચમી, આજ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ અને ગુરુવાર ઋષિ પંચમી પ્રસંગે સમસ્ત રહીજ ગામની સત્સંગ મંડળની બહેનોના માધ્યમથી ગાયોને લાડુનું ભોજન આપવામાં આવી રહ્યું છે. ગાયોને લાડુનું ભોજન ગમાણની અંદર આવે એ રીતે લાડવા પધરાવી અને ગાયોને ટૂંક સમયમાં છોડવામાં આવશે. આપ જોઈ શકો છો અમારા મેન કાર્યકર્તાઓ અને અહીંયા ગાયોને લાડુનું ભોજન આવી રીતે ગમાણમાં લાડવા ભાંગો ભાંગો ભાંગીને નાખો, ભાંગીને. હા, હેઠે આમે ખબર છે. લાડુનું ભોજન ગાય માતાને ભાંગી નાખજો આખાય. અમારી રજની ગૌશાળા, ગાયો ઉપર પંખા. આ ગૌશાળાના સંચાલક, ગૌશાળાના સંચાલક છે. કેટલી ગાયો છે?
ત્રણસો ના હાથ કઈ દેવાય.
હા, એટલે શું લખો?
પણ આકડો તો કરેલો હોય.
દીવો વાય જાય એટલી બધી આવી. અમે વારે દીવો વાય. ગલાલામાં ક્યાંક છે?
કર બાપા.
ગલાલ હવે
હમ
હાર્યો હાર્યો મલક છે, આજે વાંધો નહીં તો અંદર
વહી ગયું લે.
ઉડાડો ઉડાડો, તમે ઉડાડો.
એ વાહેરે ના મેક રેવા દીધો તો.
હા ને.
તો અંદર ઉડાડ દો. આ ભૂકો ગયો એટલે
મધુ કાકી કહેતી હતી કે એક ઓલી છે પણ
એક ખોરાક ખિસોડી જાય આખડી લઈને ખાવા.
પછી આગળ ભાઈ ગલાલ ઉડાડવા તઈ વાત જાઉં આવે પર હાલો.
આવે આજે વાછડી આવે.
રાધે કૃષ્ણની થાય દીવડા જગમગ જગમગ થાય આરતી વાસણા બાપાની થાય દીવડા જગમગ જગમગ થાય આરતી રામદેવ પીર મહારાજની થાય દીવડા જગમગ જગમગ થાય આરતી અમરેશ્વર મહાદેવની થાય દીવડા જગમગ જગમગ થાય આરતી સીતારામની થાય દીવડા.
ધીરે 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 આખી ભાઈ ઉડાડવા આમ નો પીવાય.
એટલે વહી ગયો સામે.
હારી હારી હાલો હાલો.
હા, એવા હોય ને તારી કોકને પાહા મારે.
ઉભા રહેજો, પછી એ તો હટી જાય બિચારા.
આડાવરા ફોટા
હાલો,
ખાઈ ગયું ને રેવા દઈ મળી કામ. મલકની છે.
એ હટી જાય.
ઓલી કાંઈ નાખો ને ઓલી દોરી નાખો આમ કાકો.
આનાથી આગળ એ તો બારણે વહી જાય આપણે જવા. મારે પાસે ક્યાં જવાનું? મારા પાસે.
મારતી નથી પણ એ ખાવા હાટું તોડે.
હાલો ગોર બાપા, આ લઈ લો.
હાલો, રેડી.